ખૂબ જ સમાચાર સામે આવી રહ્યા છે તો તો બાળકોને દૂધ પીવડાવતા હોય સચેત રહેજો જેમાં રાત્રે બાળકને સ્તનપાન કરાયા બાદ મોત થયું છે વહેલી સવારે બાળક ઊંઘમાંથી ઉઠ્યો ન હતો માતાએ એક વર્ષના બાળકને રાત્રે સ્તનપાન કરાયું હતું જેમાં બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો છે સુરતના વાલીઓ માટે ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે જેમાં માતાએ મોડી રાત્રે બાળકને સ્તનપાન કરાવ્યું અને સવારે બાળક ઉઠ્યો નહીં માતાએ એક વર્ષના બાળકને મોડી રાત્રે સ્તનપાન કરાયું હતું ત્યારે વહેલી સવારે બાળક ઊંઘમાંથી ઉઠ્યો જ ન હતો તેથી બાળકને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા જ્યાં હોસ્પિટલમાં હાજર તબીબે બાળકને મૃત જાહેર કર્યો હતો તેમજ બાળકોને કોઈ પણ પ્રકારની ગંભીર બીમારી ન હતી અચાનક બાળકને સ્તનપાન કરાવ્યા બાદ જ મોત નીપજતા પરિવાર શોખમાં ગરકાવ થઈ ગયો છે ઊંધના પોલીસે બાળકોના મૃતદેહને પીએમ અર્થ મોકલી કાર્યવાહી હાથ ધરી છે સ્તનપાન કરાવતી વખતે માતાએ એક હાથ બાળકના માથા નીચે રાખવો જોઈએ જેથી દૂધ અન્નળીને બદલે શ્વાસ નળીમાં ચાલ્યા જવાની શક્યતા ન રહે તો હાલ માટે આટલું જ મળીશું ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે